વાત કરવાની છે હવામાન વિભાગે આપેલી આજની નવી આગાહી વિશે. હવામાન વિભાગે સામાન્ય varsadni aagahi કરી છે. ગુજરાતના હવામાનમાં કેવા ફેરફાર થઈ શકે છે તે અંગે પણ હવામાન નિષ્ણાતોએ જણાવ્યું છે અને ચોમાસા માટે હજુ દોઢ મહિનો રાહ જોવી પડી શકે તેવી આગાહી હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. આ નવી આગાહી શું છે, ચોમાસાને લઈને નવું અપડેટ શું છે, ગુજરાતમાં શું ખરેખર ચોમાસું પહોંચે એ પહેલાં ચોમાસું ક્યાંય અટવાયું છે, ચોમાસું ગુજરાતમાં ક્યારે પહોંચશે, આ તમામ સવાલોનો જવાબ આજના ખાસ વિડીયોમાં મેળવવાનો છે, તો વિડીયોને જરૂરથી એન્ડ સુધી નિહાળશો. નમસ્કાર, તમારા બધાનું સ્વાગત છે the kajal suva YouTube channel ઉપર. ગુજરાતના હવામાનમાં કેવા ફેરફારો થઈ શકે છે તે અંગે હવામાન વિભાગ દ્વારા માહિતી આપવામાં આવી છે. જોકે ચોમાસાની રાહ જોઈને બેઠેલા લોકોને આંચકો લાગી શકે છે. હવામાન વિભાગે સંભાવનાઓ વ્યક્ત કરી છે કે ચોમાસું ગુજરાતમાં આવે તેના માટે હજુ દોઢ મહિના જેટલી રાહ જોવી પડી શકે છે. ગુજરાતના હવામાન વિભાગે 7 દિવસની આગાહી કરી છે. તેમાં દક્ષિણ Gujarat તથા દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગોમાં વરસાદ રહેવાની સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી છે. જોકે આ દરમિયાન ભારે કે અતિ ભારે વરસાદની શક્યતાઓ નથી, માત્ર હળવા વરસાદી ઝાપટા થઈ શકે છે. તાપમાનમાં પણ મોટા ફેરફારો થવાની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી નથી, જેમાં તાપમાન 40 ડિગ્રીની આસપાસ રહેવાની શક્યતાઓ જોવાઈ રહી છે. નોંધનીય છે કે ચોમાસું કેરળમાં વહેલું બેઠું અને તે પછી ઝડપથી ઉત્તર તરફ આગળ વધીને ગોવા અને મહારાષ્ટ્ર અને મુંબઈ સુધી પહોંચી ગયું હતું, પરંતુ ત્યાંથી સિસ્ટમ નબળી પડતા તે Gujarat સુધી પહોંચી નહોતું શક્યું. માટે ગુજરાતને ચોમાસાના આગમન માટે હજુ દોઢ મહિના જેટલી રાહ જોવી પડશે, આવું હવામાન વિભાગ કહી રહ્યું છે. રાજ્યના હવામાનની કેવી સ્થિતિ રહી શકે છે તે અંગે હવામાન વિભાગના અમદાવાદ કેન્દ્રના વૈજ્ઞાનિક રામાશ્રય યાદવ દ્વારા માહિતી આપવામાં આવી છે, જેમાં તેઓ જણાવે છે કે ગુજરાતના અમુક ભાગોમાં છૂટાછવાયા હળવાથી સામાન્ય વરસાદ થવાની શક્યતાઓ છે. મહત્તમ તાપમાનમાં કોઈ મોટા ફેરફારો થવાની શક્યતાઓ નથી. અમદાવાદ અને ગાંધીનગરમાં 39 ડિગ્રી સેલ્સિયસ મહત્તમ તાપમાન રહેવાની શક્યતાઓ છે. વધુમાં તેઓ જણાવે છે કે ગુજરાતના તમામ દરિયાકાંઠા માટે માછીમારોને 31 મે અને 1 જૂન 2 દિવસ માટે ચેતવણી આપવામાં આવી છે, જે દરમિયાન પવનની ગતિ 45થી 55 કિલોમીટર પ્રતિ કલાક અને ઝાટકાના પવન 65 કિલોમીટર પ્રતિ કલાક રહેવાની શક્યતાઓ છે. આજના દિવસે વરસાદ થવાની સંભાવનાઓ છે તે જિલ્લાઓના નામ આ પ્રમાણે છે: છોટાઉદેપુર, નર્મદા, સુરત, નવસારી, વલસાડ, તાપી, દમણ, દાદરાનગર હવેલી, અમરેલી, ભાવનગર અને બોટાદ. ચોમાસું વહેલું આવશે તેવી શક્યતાઓ હતી, પરંતુ તેના પર બ્રેક વાગી ગઈ છે. વૈજ્ઞાનિક રામાશ્રય યાદવ જણાવે છે કે ચોમાસું ગુજરાતમાં પ્રવેશ કરવાની સામાન્ય તારીખ 15 જુલાઈ છે અને તેની આસપાસ ગુજરાતમાં ચોમાસું પ્રવેશ કરી શકે છે.
નવતપામાં આ વખતે ભીષણ ગરમીની જગ્યાએ આંધી, તોફાન અને વરસાદ ક્યાંક ભારે ન પડે. આ બદલાયેલું હવામાન ગુજરાતમાં નહીં પરંતુ સમગ્ર ભારતમાં હવામાનની સ્થિતિ આ વખતે વિપરીત જોવા મળી રહી છે. જે મે મહિનામાં અતિ તડકો પડવો જોઈએ એ મહિનામાં આ વખતે વાદળછાયું વાતાવરણ અને અતિ ગરમી જોવા મળી રહી છે. નવતપામાં ગરમી પડવી કેમ જરૂરી હોય છે અને જો આ દરમિયાન ગરમી ન પડે અને વરસાદ આવે તો તેનાથી ફાયદો કે નુકસાન થાય એ પણ જાણી લઈએ. જ્યોતિષશાસ્ત્ર કહે છે કે જેઠ મહિનામાં સૂર્ય 15 દિવસ માટે રોહિણી નક્ષત્રમાં રહે છે અને આ પખવાડિયાના પહેલા 9 દિવસ ભીષણ ગરમી પડે છે અને તેને નવતપા કહે છે. હકીકતમાં જો નવતપામાં ગરમી ન પડે તો ખેતી માટે નુકસાન થાય છે. એવું કહેવાય છે કે જો ગરમી ન પડે તો પાકને નષ્ટ કરનારા કીટકો વધી જાય છે. કેટલીક માન્યતાઓ મુજબ એવું પણ કહેવાય છે કે જો નવતપામાં વરસાદ ન પડે તો પછી આવનારી વરસાદની ઋતુમાં પણ પાણી ઓછું વરસશે અને તે પાક માટે નુકસાનકારક છે. એવું માનવામાં આવે છે કે નવતપામાં જો ભીષણ ગરમી પડે તો આવનારા સમયમાં પાક જે છે તે સારો થાય છે અને જો ગરમી ન પડે તો પછી ખેડૂતોને નુકસાન થાય છે. ગુજરાતમાં ચોમાસા માટે રાહ જોવી પડશે તેવું સૌ કોઈ જણાવી રહ્યા છે, પરંતુ આ ચોમાસું અટવાયું છે ક્યાં, શું પરિસ્થિતિ ચોમાસાને આગળ વધવા માટે નુકસાન કરી રહી છે, હવે એ જાણવાનું છે. એવી આગાહી કરવામાં આવી હતી કે આ વર્ષે ચોમાસું વહેલું આવી જશે. આગાહી મુજબ કેરળ અને મહારાષ્ટ્ર સુધી તો ચોમાસું પહોંચી ગયું છે, પરંતુ ત્યાંથી આગળ વધ્યું નથી. તેથી હાલ ગુજરાતમાં વહેલા ચોમાસાના કોઈ એંધાણ લાગી રહ્યા નથી. હવામાન વિભાગના એક્સપર્ટ્સ કહે છે કે ચોમાસાની સિસ્ટમ મુંબઈ સુધી આવીને અટકી ગઈ છે, જેથી ગુજરાતમાં ચોમાસું તેના નિયત સમયે આવશે અથવા તો વહેલું નહીં આવે. વરસાદ આપતી સિસ્ટમ દક્ષિણ ગુજરાતથી મહારાષ્ટ્ર સુધી સ્પીડમાં પહોંચી ગઈ, પરંતુ અહીં પહોંચ્યા પછી સિસ્ટમ ઠંડી પડી અને ગુજરાત સુધી પહોંચી શકી નહીં. આવામાં ગુજરાતને હજુ સારા વરસાદ માટે રાહ જોવી પડશે અને કેટલાક હવામાન નિષ્ણાતોનું માનવું છે કે નૈઋત્યનું ચોમાસું આવતા ગુજરાતમાં જૂન સુધી રાહ જોવી પડી શકે છે. આવામાં ગુજરાતમાં ગરમી, ઉકળાટ અને બફારો રહેવાની સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી છે. paresh goswami ના જણાવ્યા મુજબ થોડા દિવસ અગાઉ અરબ સાગરની અંદર એક સિસ્ટમ સક્રિય હતી, જેની પરિણામે કેરળ, કર્ણાટક, ગોવા, કોકણ અને મહારાષ્ટ્ર સુધી ચોમાસું ગયું છે. હાલ અરબ સાગરમાં બીજી કોઈ નવી સિસ્ટમ નથી બની રહી. આથી આગામી એકાદ દિવસમાં અત્યારે જે સિસ્ટમ છે તે નિષ્ક્રિય થઈ જવાથી ચોમાસું નિષ્ક્રિય થઈ જશે. પરિણામે ગુજરાતમાં ચોમાસાનું આગમન પણ મોડું થશે. મહારાષ્ટ્રમાં ચોમાસું નિષ્ક્રિય થવાથી મોન્સૂન બ્રેકની સ્થિતિ સર્જાઈ છે, જેના કારણે ગુજરાતમાં ચોમાસું આવતા હજુ ઘણી વાર લાગશે.
જેના પરિણામે ગુજરાતમાં ચોમાસું આવતા હજુ ઘણી વાર લાગશે. એટલે પરેશ ગોસ્વામીના જણાવ્યા મુજબ થોડા દિવસ અગાઉ અરબ સાગરની અંદર એક સિસ્ટમ સક્રિય હતી, જેના પરિણામે કેરળ, કર્ણાટક, ગોવા, કોંકણ અને મહારાષ્ટ્ર સુધી ચોમાસું પહોંચી ગયું છે. હાલ અરબ સાગરમાં બીજી કોઈ નવી સિસ્ટમ નથી બની રહી. આથી આગામી એક જ દિવસમાં અત્યારે જે સિસ્ટમ છે તે નિષ્ક્રિય થઈ જવાથી ચોમાસું પણ નિષ્ક્રિય થઈ જશે, જેના પરિણામે ગુજરાતમાં ચોમાસાનું આગમન થોડું મોડું થશે. મહારાષ્ટ્રમાં ચોમાસું નિષ્ક્રિય થવાથી મોન્સૂન બ્રેકની સ્થિતિ સર્જાઈ છે, જેના કારણે ગુજરાતમાં ચોમાસું આવતા હજુ ઘણી વાર લાગશે. એટલે કે અગાઉ 10 જૂનની આસપાસ ગુજરાતમાં ચોમાસાનું આગમન થશે તેવું કહેવાતું હતું, પરંતુ હવે આપણે 15 જૂનની આસપાસ આશા રાખી શકીએ. ચોમાસા પહેલા વરસાદનો એક રાઉન્ડ જોવા મળશે તેવું પણ તેઓ જણાવી રહ્યા છે. હવામાન નિષ્ણાત ambalal patel એ કહ્યું કે રાજ્યમાં આગામી 4 દિવસ ગરમી રહેશે. ગરમી સાથે રાજ્યમાં હવાનું જોર પણ રહેશે. 5થી 9 જૂન વચ્ચે રાજ્યમાં અણધાર્યો વરસાદ રહેશે. રાજ્યમાં વિવિધ વિસ્તારોમાં વરસાદી ઝાપટા પડશે. 10 જૂન સુધી મુંબઈ અને મહારાષ્ટ્રના ભાગોમાં વરસાદ આવશે, તો 12 જૂન બાદ સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાતના ભાગોમાં વરસાદ રહેશે. બંગાળના ઉપસાગરમાં લો પ્રેશર સર્જાતા ગુજરાતમાં સારો વરસાદ આવશે. 18થી 30 જૂન વચ્ચે ગુજરાતમાં સારો વરસાદ થવાની સંભાવના હવામાન વિભાગ અને paresh goswami દ્વારા પણ વ્યક્ત કરવામાં આવી છે. રાજ્યમાં આજે કેટલાક વિસ્તારોમાં varsadni aagahi છે. હળવાથી મધ્યમ વરસાદની શક્યતા હવામાન વિભાગે વ્યક્ત કરી છે. 20 જિલ્લામાં 50 કિમીની ગતિએ પવન ફૂંકાઈ શકે છે. પવનની સાથે કેટલાક વિસ્તારોમાં વરસાદ આવી શકે છે. આવામાં જો વરસાદ આવે તો પાકને વધુ નુકસાન થવાની ભીતિ સેવાઈ રહી છે. રાજ્ય તરફ વરસાદ આપતી બે વરસાદી સિસ્ટમ, જેમાં વરસાદી ટ્રફ લાઇન પસાર થતી હોવાથી અને upper air cyclonic circulation system સક્રિય થવાથી varsadni aagahi કરવામાં આવી છે. જોકે રાજ્યમાં આજથી વરસાદની ગતિ ધીમી પડશે. 30 મેથી લઈને આગામી 5 દિવસ માછીમારોને દરિયો ન ખેડવા સૂચના આપવામાં આવી છે. અત્યાર સુધીમાં પડેલા કમોસમી વરસાદના પગલે શેરડીનો ઉતારો ઓછો આવ્યો. ડાંગરનો પાક પણ ખરાબ થયો. આંબાવાડીમાં નુકસાનીથી કેરી ખરાબ થઈ. જોકે રવિવારથી કમોસમી વરસાદના સંકટથી રાહત મળે તેવી શક્યતા હાલ જોવાઈ રહી છે. તો બીજી બાજુ ખેડૂતોને રાહત આપતો સરકાર દ્વારા એક નિર્ણય લેવામાં આવ્યો છે. મોદી સરકારની ખેડૂતોને ભેટ, 14 ખરીફ પાકોના ટેકાના ભાવ વધારાયા છે. કેન્દ્ર સરકારે દેશના કરોડો ખેડૂતોને ભેટ આપતા 14 ખરીફ પાકોના લઘુત્તમ ટેકાના ભાવ વધાર્યા છે. ઉપરાંત સરકારે ખરીફ પાકોની ખરીદી માટે 2.7 લાખ કરોડ રૂપિયાનો ખર્ચ કરવા મંજૂરી પણ આપી છે. કેન્દ્ર સરકારે ખરીફ ટેકાના ભાવ વધારીને કરોડો ખેડૂતોને ભેટ આપી છે. કેન્દ્ર સરકારની ખરીફ પાક સિઝન 2025 માટે 14 ખરીફ કૃષિ પાકોના ખેડૂતોના લઘુત્તમ ટેકાના ભાવમાં 70થી 600 રૂપિયા પ્રતિ ક્વિન્ટલ સુધીનો વધારો કર્યો છે. ખરીફ પાકોના મિનિમમ સપોર્ટ પ્રાઇસ એટલે કે એમએસપી વધવાથી ખેડૂતોની આવક વધવાની ધારણા છે. આજે દિલ્હીમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીની અધ્યક્ષતામાં યોજાયેલી કેન્દ્રીય કેબિનેટ બેઠકમાં ખરીફ પાકોના ટેકાના ભાવમાં વૃદ્ધિ ઉપરાંત 5 મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યા છે. ખરીફ પાકની એમએસપી વધી છે. કેન્દ્ર સરકારે દેશના કરોડો ખેડૂતોને ભેટ આપી છે. સરકારે ખરીફ પાક માટે રૂપિયા 2.7 લાખ કરોડના એમએસપીને મંજૂરી આપી છે. વર્ષ 2025-26ની ખરીફ સિઝન માટે લઘુત્તમ ટેકાના ભાવ એમએસપીને મંજૂરી આપવામાં આવી છે. તેનાથી જુવાર, બાજરી, ડાંગર, મકાઈ, રાગી, કઠોળ, કપાસ જેવા 14 પાકના ખેડૂતોને ફાયદો થશે. એમએસપી શું છે? એમએસપી એટલે કે મિનિમમ સપોર્ટ પ્રાઇસ, જેને ગુજરાતીમાં લઘુત્તમ ટેકાના ભાવ કહેવામાં આવે છે. એમએસપી એ ભાવ છે જે કિંમતે સરકાર ખેડૂતો પાસેથી પાક ખરીદે છે. એમએસપી લાગુ હોવાથી કૃષિ બજારોમાં પાકની કિંમતમાં વધઘટને કારણે ખેડૂતોને નુકસાન થતું નથી. જો બજારમાં ભાવ ઘટે તો ત્યારે પણ સરકાર એમએસપી પર પાક ખરીદશે. વધારે વાત કરવામાં આવે કે કયા પાકની, ખરીફ પાકની એમએસપી કેટલી વધી છે તેના વિશે વાત કરીએ તો વર્ષ 2024માં ડાંગરની એમએસપી 2300 હતી. 2025માં 23.69 એટલે કે 69 રૂપિયાનો વધારો થયો છે. ડાંગર એ ગ્રેડમાં 69 રૂપિયાનો વધારો, જુવાર હાઇબ્રિડમાં 328 રૂપિયાનો વધારો, જુવાર માલદંડીમાં 328 રૂપિયાનો વધારો, બાજરીમાં 150 રૂપિયાનો વધારો, રાગીમાં 596 રૂપિયાનો વધારો, મકાઈમાં 175 રૂપિયાનો, તુવેરમાં 450 રૂપિયાનો, મગમાં 86 રૂપિયાનો, અડદમાં 400 રૂપિયાનો, મગફળીમાં 480 રૂપિયાનો વધારો, જ્યારે સનફ્લાવર એટલે કે સૂરજમુખીમાં 436 રૂપિયાનો વધારો, સનફ્લાવર સીડમાં 441 રૂપિયાનો વધારો, સફેદ તલમાં 579 રૂપિયાનો વધારો, કાળા તલમાં 820 રૂપિયાનો વધારો, કપાસમાં 589 રૂપિયાનો વધારો, કપાસ લોંગ સ્પેટલમાં 589 રૂપિયાનો વધારો નોંધાયો છે. સરકાર એમએસપી હેઠળ 2.7 લાખ કરોડ ખર્ચ કરશે. કેન્દ્રીય મંત્રી અશ્વિન વૈષ્ણવે કહ્યું કે સરકારનો નિયમ છે કે એમએસપીની પાકની કિંમતથી ઓછામાં ઓછા 50% વધારે હોવો જોઈએ. તાજેતરમાં 14 ખરીફ કૃષિ પાકોના ટેકાના ભાવમાં વૃદ્ધિ કરાયા બાદ સરકાર એમએસપી પર કૃષિ પાકોની ખરીદી માટે કુલ 2.7 લાખ કરોડ રૂપિયાનો ખર્ચ કરશે. વધુમાં જણાવવામાં આવે કે ખરીફ પાક ક્યાં ક્યાં છે, તો ચોમાસા દરમિયાન ખરીફ પાકનું વાવેતર કરવામાં આવે છે, એટલે કે પાકોનું વાવેતર જૂન, જુલાઈ અને માસમાં કરવામાં આવે છે અને આ પાકની લણણી સપ્ટેમ્બર, ઓક્ટોબર માસમાં કરવામાં આવે છે. ખરીફ પાકમાં ડાંગર, મકાઈ, બાજરી, જુવાર, સોયાબીન, મગફળી, કપાસ, અડદ, મગ, અરહર, શેરડી, શણ વગેરેનો સમાવેશ થાય છે. તો બસ આજના વિડીયોમાં એટલું જ. જલ્દી જ મળીશું એક નવા વિડીયોની સાથે. ત્યાં સુધી જોતા રહો the Kajal Suva YouTube channel. નમસ્કાર.